દ્વારકાના કલ્યાણપુરના રાણ ગામે અઢી વર્ષની બાળકી રમતા રમતા બોરવેલમાં પડી ગયેલી અઢી વર્ષની એન્જલને લગભગ આઠ કલાક સુધી ચાલેલા રેસ્ક્યુ ઓપરેશન બાદ બહાર કાઢવામાં આવી છે સો ફૂટ ઊંડા બોરવેલમાં ફસાયેલી એન્જનને આઠ કલાક જેટલા ચાલેલા રેસ્ક્યુ ઓપરેશન બાદ બહાર નીકળવામાં આવી છે એન્જલને બોરવેલમાંથી બહાર નીકાળ્યા બાદ એકસો આઠની ટીમ દ્વારા તેને સારવાર આપવામાં આવી રહી છે હાલ મેડિકલની ટીમ ઘટના સ્થળે છે બાળકીને ઓક્સિજન આપવાની કામગીરી કરવામાં આવી છે તમને જણાવી દઈએ કે એન્જલ વીસથી પાંત્રીસ ફૂટ વચ્ચે ફસાઈ હતી આર્મીના જવાનો દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી હતી દોરડા પાઇપની મદદથી બાળકીને બહાર લવાય છે કલેક્ટરની પરવાનગીથી સાઇડમાંથી ખોદકામ શરૂ કરી દેવામાં આવ્યું હતું બોરવેલની સાઈડથી ત્રીસ ફૂટ ઊંડું ખોદકામ શરૂ કરાયું હતું એન્જલને બચાવવા માટે ચાલી રહેલા રેસ્ક્યુ ઓપરેશનની સફળતા માટે પ્રાર્થના કરવામાં આવી રહી હતી સ્થાનિકો પણ દ્વારકાધીશની એન્જલ હેમખેમ પાછી ફરે તે માટે પ્રાર્થના કરી રહ્યા હતા માછુમ બાળકી હેમખેમ બહાર આવે માટે ગુજરાતની જનતા દ્વારકાધીશને પ્રાર્થના કરી રહી હતી